કાંકરેજ તાલુકાના તાણા ગામમાં વીજળી પડતા બે ભેંસોના મોત. કાંકરેજ તાલુકામાં સવારથી વરસાદે ઝડી બોલાવી હતી. અસહ્ય ગરમીમાં શેકાઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા, પરંતુ આગાહી મુજબ અને ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર ઉપર બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન અને સેરઝોનને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદે આગમન કર્યું છે. ત્યારે ગતરોજથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, જેના કાંકરેજ તાલુકામાં પણ વરસાદ પડતા ઠંડક પ્રસરી હતી અને પાકને જીવનદાન મળતા ખેડૂતો ખુશ થયા છે. ત્યારે આજરોજ વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને ખેતરો પણ પાણીથી ભરાઈ ગયા હતા. જે વાવણી કરેલા ખેતરોમાં પાણી ભરાયા હતા અને સવારથી વરસાદ વરસતા ખેડૂતોને પશુધન પણ વરસાદમાં ઠંડકની મજા માણતા જોવા મળ્યા હતા. ત્યારે મામલતદાર કચેરીના આંકડા મુજબ સવારથી દસ વાગ્યા સુધી દસ એમએમ વરસાદ નોંધાયો હતો. કાંકરેજના તાણામાં વીજળી પડતા બે ભેંસોના મોત નીપજ્યા હતા, જેથી પશુપાલકના માથે આભ તૂટી પડ્યું હતું અને બે ભેંસોના મોત થતાં પરિવાર દુઃખમાં ગરકાવ થઈ ગયો હતો. જેમાં તાણા ગામના પશુપાલક ભરતજી ખંભીરજી ઠાકોરની બે ભેંસો પર વીજળી પડતા મોત થતાં દુઃખના દ્રશ્યો જોવા મળ્યા હતા. પશુપાલકને કુદરતી મોટું નુકસાન થવા પામ્યું હતું.